Narendra Modi ji OBC नहीं पैदा हुए थे। नरेंद्र मोदी जी तेली कास्ट के Gujarat में व्यक्ति पैदा हुए थे।
ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન Congress નેતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર જાતિ મુદ્દે નિશાન સાધ્યું હતું. તેમણે આરોપ લગાવ્યો હતો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓબીસીમાં જન્મ્યા ન હતા. Gujarat ના મુખ્યમંત્રી બન્યા પછી તેમણે તેમની જાતિ ઓબીસી તરીકે જાહેર કરી હતી. હવે તેમના નિવેદન બાદ ભાજપે વળતા પ્રહારો કરવાનું શરૂ કર્યું છે, જેના ભાગરૂપે ભરૂચ રેલવે સ્ટેશન સર્કલ નજીક ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા ઉગ્ર દેખાવો, વિરોધ પ્રદર્શન સહિત રાહુલ ગાંધીનું પૂતળું બાળીને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આ મામલે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે Congress નેતા રાહુલ ગાંધી પોતે કઈ જ્ઞાતિના છે તે પહેલા જાણે અને દેશના વડાપ્રધાન વિરુદ્ધ કરવામાં આવેલી ટિપ્પણી અંગે માફી માંગે, સાથે જ જાતિના મુદ્દે લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ ન કરે. સમગ્ર વિરોધ પ્રદર્શનમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ, જિલ્લા યુવા પ્રમુખ ઋષભ પટેલ સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat ના પણોતા પુત્ર, દેશના વૈશ્વિક નેતા એવા આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ માટે કોંગ્રેસના કે જેને દેશની ઇતિહાસ ભૂગોળનો ખ્યાલ નહીં, એની જાતિનું, પોતાની જાતિનું કોઈને ખબર નથી, તે અમારા આદરણીય પ્રધાનમંત્રી અને સૌથી મોટો Gujarat માં જે સમાજ છે ઓબીસી સમાજ, એને નિમ્ન કક્ષામાં, નિમ્ન ભાષામાં જે વાત મૂકી છે તેનો અમે સખત વિરોધ કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી આવનાર દિવસોમાં રાહુલ ગાંધીના જ્યાં પણ આવશે ત્યાં એમને વિરોધમાં કાળા વાવટા લટકાવી અને વિરોધ કરવામાં આવશે.